15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
શિનોરના મોટાકરાળા ગામનો યુવક નર્મદા કેનાલમાંથી કરજણ ફાયર ટીમ દ્વારા શોધખોળ આદરી બહાર કાઢવામાં આવ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર ગત તારીખ 18/5/2025ના રોજ એક યુવક નામે મિરાજ ભીલ મોટાકરાળા ગામ ખાતે નર્મદા કેનાલમાં કોઈ અગમ્ય કારણોસર ડૂબી જવા પામ્યો હતો. ઘટનાની જાણ થતાં જ કરજણ ફાયર ટીમ દ્વારા ડૂબી ગયેલા યુવકની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. કરજણ ફાયર વિભાગ દ્વારા ફાયર વિભાગની ટીમ બોટ સાથે તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી ડૂબી ગયેલા યુવકની શોધખોળ કરી મૃતદેહ કેનાલની બહાર કાઢી પોલીસને સુપ્રત કર્યો હતો. આશાસ્પદ યુવકના અકાળે મોતના પગલે મોટાકરાળા ગામમાં ઘેરા શોકની લાગણી પ્રસરી જવા પામી છે.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.